નારાયણ સરોવર ખાતે વૈદિક ગુરુકુળ ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જિલ્લા સમાહર્તા સમક્ષ રજૂઆત કરવામાં આવી. નારાયણ સરોવર ખાતે વૈદિક ગુરુકુળને જે તે સંચાલન કરતા ટ્રસ્ટીઓ સાથે બેઠક કરી ઝડપથી નિરાકરણ લાવી ફરી ચાલુ કરવામાં આવે તેવી રજૂઆત કચ્છ જિલ્લા કલેક્ટર સમક્ષ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી. લક્ષ્મણસિંહ સોઢા અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદની આગેવાનીમાં કરાઈ રજૂઆત.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા. આજરોજ અત્રે અમારી વિભાગ અને તમામ જિલ્લાઓ સાથે મળી આપણા માતાના મઢ જિલ્લાની અંદર તીર્થ ક્ષેત્ર નારાયણ સરોવર ખાતે જે ઘણા સમયથી એક સર્વસેવા ટ્રસ્ટ દ્વારા તપોવન ગુરુકુળની વ્યવસ્થા કરેલ હતી, જેમાં ઘણા બધા ઋષિકુમારોએ અભ્યાસ કર્યા અને સત્ય સનાતન ધર્મ માટે, હિન્દુ વૈદિક સંસ્કૃતિ માટે ઘણું બધું કાર્ય થઈ રહેલ હતું. પણ ઘણા લાંબા સમય પછી આ ટ્રસ્ટ દ્વારા તપોવન ગુરુકુળ ખાતે જે કાર્યરત ઋષિ મુનિઓ ભણતા એ ગુરુકુળ એકદમ સદંતર બંધ કરી દેવામાં આવેલ છે. તો આ બાબતે આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવશે કે એ તપોવન ગુરુકુળની અંદર એ સંસ્થા દ્વારા તાત્કાલિક એ ઋષિકુળમાં શરૂ કરવામાં આવે અને સત્વરે એના યોગ્ય પગલાં લે એવી અમારી આજે સાહેબશ્રીને રજૂઆત છે. જો એ સંસ્થા આ ગુરુકુળ ચાલુ કરવામાં સહાનુભૂતિ ન દર્શાવે તો અન્ય કોઈ પણ સંસ્થાનો સહયોગ લઈ અથવા તો સરકાર પોતાના હસ્તક ગુરુકુળનો સમસ્ત કાર્યક્રમ લઈ અને તાત્કાલિક ધોરણે આ વૈદિક સંસ્કૃતિ અને યજ્ઞો દ્વારા તીર્થ ભૂમિ નારાયણ સરોવર ઉપર ગુરુકુળ ચાલુ થાય એવી અમારી આજે માંગણી છે.
શા કારણે બંધ કરી દેવામાં આવ્યું?
એ સંસ્થાનો કંઈક આપસમાં એ લોકોનો કંઈક હશે જે હોય, અમે એ જ રજૂઆત લઈને કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ કે સંસ્થાના ટ્રસ્ટીઓ જે છે એને તાત્કાલિક ધોરણે બોલાવી મિટિંગ યોજી શા કારણે આ ગુરુકુળ બંધ કરવામાં આવેલ છે એનો યોગ્ય નિકાલ કરે ટ્રસ્ટ સાથે બેઠક કરીને.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: Seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.